ડેડી કહે ને હાઈ ડેડ હેલો ડેડ હાઉ આર યુ ડેડ હેલો મોમ આપણે એમ થાય કે મોમ કે બોમ કે હમણાં બાપુ એક જમાયા અને હાહુને ફોન કર્યો જમાયે સાસુ ને ફોન કર્યો લગન પછી હજી પંદર દીખેલા લગનના પંદર દી થેલા હજી પછી પરણી ને પંદર દી પહેલા હજી ગયો તો પંદર દી પછી હાહુને ફોન કર્યો હાલો મોમ ઘણા એને હાહુ ને મમ્મી કે કે ને બધે જો હું જો તમને બીજું કહું દીકરીની જનેતા હોય દીકરીનો બાપ હોય એને હકીકત દિલથી કહું એને ભગવાન જેટલો પ્રેમ કરજો કારણ કે એને કોઈ વ્યક્તિ નથી તમારા ઘરે મોકલી પોતાનો કાળજાનો કટકો કાપીને તમારી ઘરે મોકલ્યો છે એનું સન્માન સો ટકા થવું જોઈએ પણ કઈ મમ્મી નો કહેવાય એટલું બધું કાલુડીનું ન થઈ જવાય મમ્મી થોડું કહેવાય શબ્દ ભ્રમ છે શબ્દની બરોબર તાકાત હોય છે બાપુ અમારા અમારા પરગણામાં બનેલું અમારા દરબાર એના ઘરે ચારણોના બાપુ ઉતારા થાય સંતોના ઉતારા થાય આયમાં ઘણીવાર આવે હકીકત બનેલી ઘટના કહું બાપુ કાલ સવારની હકીકત શબ્દમાં શું તાકાત હોય એ કહું તમને એ દરબારના ઘરે આયમાં ઘણીવાર પધારે એમાં દરબાર સાહેબ બાર ગામ ગયેલા અને આઈમાં આવેલા અને જે ઓલી કાળી લોબડી આયમાં બાપુ આ લોકરા ઘરેથી માં હતા એમણે કીધું કે આઈમાં એક આ લોબડી દેતા જાવ ને મને બહુ ગમે એટલે માં એને લોબડી દેતા ગયા અને બન્યું એવું દરબાર સાહેબ રાતના મોઢા આવી અને જ્યાં એનો બેઠકનો ઓરડો હતો ત્યાં સુતા હતા અને સવારમાં વહેલા આપણો જે પેલા ડેલીની બહાર ઓટલો રહેતો ન્યા બેઠા બેઠા આપણે દાંતણ કરતા એ ઓટલે બેઠા બેઠા દાંતણ કરતા હતા અને બન્યું એવું કે દરબારના ઘરના એ પોતે ઠંડી હતી શાળો હતો એટલે ઓલી ગરમ લોબડી ઓઠી અને એ વાંકા વાંકા વાળતા હતા પણ કાળી લોબડી ઓઠેલી વ્યક્તિ જ્યાં વાળતા જોયા એટલે દરબાર સાહેબને એવું થયું કે આયમાં મહેમાન આવ્યા લાગે અને આયમાંને થોડું આપણા ઘરે વળાય આપણા ઘરે થોડું વાહિદુ કરાય આપણા ઘરે થોડું હાવણો લેવાય એટલે દાતણ કરતા કરતા દરબાર બોલ્યા કે માં જય માતાજી તમારે વળાય માં જય માતાજી તમારે ન વળાય આ શબ્દ છૂટવો અને એ ઠકરાણા દરબારના ઘરેથી એ જગદંબાએ એટલું કીધું કે હા હા દરબાર હું છું થાક તો સાંભળી લ્યો હવે તમે ભલે રહ્યા મોટા માલી માં શબ્દ નીકળી ગયો હવે તમારે આરે મારે ઘર સંસાર ના આખી જિંદગી ના સાહેબ પતિ પત્ની નો સંબંધ ન રાખ્યો આ મોટા માલી શબ્દ નીકળી ગયો હવે તમે હાહુ ને માં કયો હાહુ ને મમ્મી કયો તો એ મમ્મી ની દીકરી શું થાય આપણે ઘેરી આવ્યા ને શું થાય બેન થાય બીજું કઈ થાય ના શબ્દ છે પછી તો તો મારું કીધું કોઈ માનવા અંદરથી ઉભરો કહી દીધું બીજા રાસ ગરબા ગમે ત્યારે હોય ત્યારે ગમે એવા કપડાં પહેરીને રમજો બાકી નવરાત્રી આવે ત્યારે મારી માવુને પગે લાગીને એટલું કહું કે જગદંબાને જે શોભે ને એવા વસ્ત્રોને એવા ગીતો ગાઈને તમે રાસ રમજો મારા બાપ એવા ગરબા લેજો નવરાત્રી પૂરતી તો મર્યાદા રાખજો બાપ હા જગદંબા ને રાજી થવી જોઈએ કે મારી દીકરીઓ ગરબે રમે આ ભાડા ક્યાંય ડિસ્કો થાય છે ના ના એ તો એ તો હામાં ફરમાઈશ કરે કલાકારો ક્યાં જાય બઉ મજા આવે પંદર થી પછી ફોન આવ્યો ગુગુ નો હેલો મોમ તા તો હા હુઈ રો મળ્યા કુમાર રડો કુમાર પ્લીઝ શું થયું કુમાર તા તો કુમાર ઢગલો થઈ ગયો મમ્મી મો તા તો સાસુર એ કુમાર પ્લીઝ પાણી પી લ્યો કંટ્રોલ કુમાર કંટ્રોલ પાળી સાહેબ બોલો થોડોક સ્વચ્છ કુમાર તમે સ્વચ્છ થી નઈ બોલો તો મને ખબર કેમ પડશે તમે શું કહેવા માંગો છો તા તો કુમાર ધીરા પડ્યા ને એટલું કીધું મોમ હકુમાર શું હતું કયો હવે પંદર થી પેલા જો અહીંયા પણ આવ્યો ને કે હા કેવડી મોટી જાન લઈને આવેલો હતા કે હા તમે કેટલા બધા અમને હાચવેલા કે ખૂબ મને આજ ખબર પડી તમે કેમ હાચવા હતા અને મોમ પછી તમે જ્યારે અમને અમારી વિદાય થઈ તમારી દીકરી મારી ગાડીમાં બેસી ગયા હું પણ ગાડીમાં બેસી ગયો અરીસો ઉતરેલો હતો વિન્ડોનો અને તમે જે બારીમાં બેય કોણીનો ટેકો દઈને બે હાથથી જે મારા માથા ઉપર તમે હાથ ફેરવતા હતા મને બહુ ગમતું હતું તમે એમ કહેતા હતા કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો ત્યારે મોમ મને એમ થતું હતું કે તમે તમારી દીકરીની ભલામણ કરો છો કે મારી દીકરીનું ધ્યાન રાખજો મારી દીકરીનું ધ્યાન રાખજો પણ મોમ મને પંદર દિવસ પછી આ ખબર પડી તમે મને કહેતા હતા કે તમારું ધ્યાન રાખજો તમારું ધ્યાન રાખજો એની વાતો ના રે બાપ આ ભાગવત ના મંડપમાં બેઠા છે ને એ પૂંજ ભાઈશ્રી ની વ્યાસપીઠ શાંદિપની થી આવી છે વ્યાસપીઠ હજારો ભૂદેવો વેદની ઉપાસના કરે છે હોય હોય પણ ત્યાં જઈ અને ચારેય વેદના એક એક વિદ્યાર્થીનો એક એક વેદનો શ્લોક સાંભળી લઈને તો આપણે એમ થાય કે વિશ્વના બાપની તાકાત નથી ભારતની સંસ્કૃતિનો કોઈ વાળ વાકો કરી શકે વેદ આ ધરતી રહેશે અને આ બધા મહાપુરુષો આવા યજ્ઞો કરીને એટલું એટલું ભણનારા વિદ્યાર્થીઓને એટલા શાસ્ત્રીઓને એટલા આચાર્યોને અહીંયા બોલાવીને આવું કાર્ય કરે છે ને એ કહેવાય ગયો સનાતનની જ્યોતને દિવેલ પુરાય છે રઘુનાથગીરી બાપુ આપણા ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું છું ખૂબ મોટું કામ આઘરું છે જેમ પંખી માળામાં ઈંડું મૂકે ઈંડું સેવાઈ જાય પછી એમાંથી પોટો થાય એ પોતાને જે પાંખું ન આવ્યું હોય અને જેમ માની રાહ જોતા હોય માળાની બહાર મોઢા કાઢી કાઢીને ચી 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 કરતા હોય પ્રભુ એવો પ્રેમ અમને આપજો કે અમારા ઘરે બેઠા બેઠા અમે ભગવાનનું આવું નામ લીધા કરીએ અમારા સદ્ગુરુનું નામ લીધા કરીએ અને હે સદગુરુ ભગવાન તમે પ્રેમ એવો રાખજો કે જેવી રીતે પોતાના બચડા જે માળામાં પીડ્યા છે એની ચણ લાવવા માટે જે માં અધીરી થાય ને એમ અમે પુકાર કરી એવી રીતે ઉડતા ઉડતા આવજો જેથી કરીને અમને તકલીફ ન પડે હ જેવી રીતે માં છે એ બાળક બાળક જેટલો એમ કહેવાય અને જો સાંભળજો યુવાન મિત્રો ખાસ બેઠકો પરિશ્રમ તો કરવો જ પડ્યો ભાઈ આ પરિશ્રમ કર્યા કરજો ઘોડિયામાં હોય ને તો નહીં ઘોડિયામાં હોય રહી ને તોય માં ધવરાવે નહીં એને માનું ધાવણ લેવા માટે બાપ આપણે બે ઉષા હાથ કરી કરીને રોવું પડે છે માં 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 અને બાપો પંદર મહિનાનું બાળક થઈ જાય અઢાર મહિનાનું બાળક થઈ જાય ક્યાં સુધી બાળકને ભાષા નથી હોતી આ બધા જેના જેટલા માતાઓ બેઠા છે પપ્પાઓ બેઠા છે પપુડાઓ બેઠા છે ડેડાઓ